તો વાત કરીએ સુરતની. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી છે. દિવાળીએ ઘરે પહોંચવા માટે મુસાફરો રેલવે સ્ટેશન પર ઉમટ્યા છે. રેલવે સ્ટેશનથી બહાર સુધી મુસાફરોની લાઈન લાગી છે. તો જ પ્રકારે લાઈનોના દ્રશ્યો જોવા મળ્યા. વતન જવા માટે મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન પર મુસાફરો ઉમટી રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન બહાર ત્રણ થી ચાર કિલોમીટર લાંબી મુસાફરોની લાઈન છે તે જોવા મળી રહી છે. પરિવાર અને નાના બાળકો સાથે રેલવે સ્ટેશન બહાર લોકો ઉમટી પડ્યા છે. અઢાર થી વીસ કલાક સુધી ટ્રેનની રાહ જોવા માટે આ તમામ લોકો મજબૂર બન્યા છે અને મોટી લાઈનના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. લોકો પોતાના વતને પહોંચવા માટે અહીંયા પહોંચ્યા છે.
આ તહેવાર પોતાના પરિવાર સાથે પોતાના વતન ઉજવવા માટે લોકો મુસીબતમાં મુકાયા છે. જી હા, સુરતમાં જે છે તે મોટી સંખ્યામાં પરપ્રાંતીય લોકો વસી રહ્યા છે અને હવે આ જે પરપ્રાંતીય લોકો છે જેમાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશના જે લોકો છે તેમને પોતાના વતન જવું છે, પરંતુ ટ્રેન નથી મળી રહી અને ટ્રેન છે તો તેમાં સમયસર તેઓને જગ્યા નથી મળી રહી અને તેના માટે અત્યારે જોઈ શકાય છે કે ચોવીસ ચોવીસ કલાકથી એક એક દિવસ પહેલા તેઓ જગ્યા મળી રહે ટ્રેનમાં, તેના માટે આ રીતે લાઈનમાં લાગવું પડી રહ્યું છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે આ તમને આકાશી દ્રશ્ય જે બતાવી રહ્યો છું હું, ત્યાં જ્યાં જુઓ ત્યાં લાંબી કતારો જે છે તે કોઈ સેવાની પ્રવૃત્તિ લેવા માટે નહીં, પરંતુ ટ્રેનમાં બેસવા માટે લોકો પોતાના બાળકો સાથે, પરિવાર સાથે, સામાન સાથે અહીં જોવા મળી રહ્યા છે. ચોવીસ ચોવીસ કલાકથી, અઢાર અઢાર કલાકથી પોતાના બાળકો સાથે અહીં બેસવા માટે લોકો મજબૂર થઈ રહ્યા છે, કારણ કે તેમને વતન પોતાના જવું છે. તે કારખાનાઓ જે છે તેમાંથી તેમને બોનસ મળી ચૂક્યું છે, વેકેશન પડી ચૂક્યું છે અને હવે છઠ પૂજા આવી રહી છે બિહારમાં, ઉત્તર પ્રદેશમાં ઇલેક્શન છે અને આ તમામ મોટા તહેવારો અને મોટી જે ઇવેન્ટો છે ત્યાં જવા માટે તેઓ હવે લાઇનમાં લાગી રહ્યા છે. તેઓને પોતાનું વતન યાદ આવ્યું છે, પરંતુ ટ્રેનની પણ એક મર્યાદા છે. આ ટ્રેનમાં જે છે તે સમયાંતરે ચાલતી હોય છે અને જેવી ટ્રેન મુકાય છે અને તેવી તે ભરાઈ જાય છે. માટે કોઈ અનિચ્છનીય ઘટના ન બને, ભગદડ ન થાય તેને લઈને પોલીસે હાલ આ પ્રકારની વ્યવસ્થા કરવી પડી રહી છે કે લોકોને લાઇનમાં રાખવામાં આવી રહ્યા છે અને એક પછી એક લોકોને લાઇનમાંથી જ અહીં પહોંચાડાઈ રહ્યા છે. ત્યારે જોઈ શકાય છે કે ત્રણ થી ચાર ચાર જેટલી જુદી જુદી લાઈનો બની છે અને બે થી ત્રણ કિલોમીટરની આ તમામ લાઈનોમાં લોકો જોડાયા છે. એટલે કે હજારોની સંખ્યામાં એક સાથે લોકો પોતાના વતન જવા માટે ઉમટી પડ્યા છે, પરંતુ પૂરતી વ્યવસ્થા શક્ય ન હોવાને કારણે હાલ આ તમામ લોકો જે છે તે મજબૂર થયા છે ભર તડકે બેસવા માટે.
લોકો પોતાની જગ્યા પણ નથી છોડી શકતા, કારણ કે જો જગ્યા છોડે તો તેઓની જગ્યા ચાલી જાય, માટે તેઓ ખાવા પીવા વગર જે છે તે આ રીતે જોડાઈ રહ્યા છે. ત્યારે હવે જે છે તે જુદી જુદી સંસ્થાઓ પણ આ લોકોની મદદે આવી રહી છે. જે રીતે સુરત પોલીસે પણ આ બાબતની નોંધ લીધી અને હવે શામિયાણું બંધાવાઈ રહ્યું છે, જેને લઈને લોકો તડકામાં ન શેકાય, બીમાર ન પડે તેને લઈને હવે અહીં જે આખો વિસ્તાર જે છે, આ રોડ જે છે, ત્યાં આ રીતે મંડપ બાંધવાનો પ્રયત્ન શરૂ થઈ ચૂક્યો છે અને હજુ છઠ સુધી આ રીતની સ્થિતિ રહે તેવી જે છે તે શક્યતા સેવાઈ રહી છે. તેને લઈને આ તમામ વ્યવસ્થા તાબડતોબ શરૂ કરી દેવાઈ છે. અતિશય ભીડ જે છે ત્યાં છેલ્લા દિવસોમાં ઉધના રેલવે સ્ટેશન ખાતે ઉમટી પડી છે અને પોલીસ પણ આ તમામ વચ્ચે ચુસ્ત બંદોબસ્ત માટે જોડાઈ ચૂકી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ ભગદડ ન થાય તેને માટે પણ પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે અને સતત કામગીરી લોકોની વચ્ચે રહીને કરી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
તો દિવાળીમાં ડ્રાયફ્રૂટની ખરીદી પહેલા સાવધાન રહેજો. રાજકોટમાં આરોગ્ય વિભાગે સડેલી બદામનો જથ્થો પકડ્યો છે. ડ્રાયફ્રૂટ પેકેજિંગ કરતી પેઢીમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. રવિરત્ન પાર્ક પાસે ગોકુલ પેઢીમાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. પેઢીમાંથી અધિકારીઓએ ત્રણસો પચાસ કિલો સડેલી બદામ મળી આવી છે. અધિકારીઓએ ત્રણસો પચાસ કિલો સડેલી બદામના જથ્થાનો નાશ કર્યો છે. પેઢીમાં ઉત્પાદક લાયસન્સ વગર વેચાણ થતું હોવાનો પણ ખુલાસો થયો. આરોગ્ય વિભાગે ગોકુલ પેઢીને હાલ તો નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે.
દિવાળી સહિતના તહેવારોમાં લોકો ડ્રાયફ્રૂટ ખરીદવાનું પસંદ કરતા હોય છે. એવામાં રાજકોટમાંથી ડ્રાયફ્રૂટનો ત્રણસો પચાસ કિલો જે સડેલી બદામનો જથ્થો છે તે મળી આવ્યો છે. તેને લઈને સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ગોકુળ એન્ટરપ્રાઇઝ નામની એટલે કે ગોકુળ એન્ટરપ્રાઇઝ પેઢી છે ત્યાંથી આ ત્રણસો ને પચાસ કિલોગ્રામ જેટલો સડેલી બદામનો જથ્થો છે તે મળી આવ્યો છે. જોકે ફૂડ વિભાગની ટીમે આ જે બદામનો જથ્થો છે તેનો ઘટના સ્થળે જ નાશ કર્યો હતો, પરંતુ સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા છે તે કરવામાં આવતા હોય છે. દિવાળીમાં દર વર્ષે આ પ્રકારે લોકો છે તે ડ્રાયફ્રૂટ ખરીદવાનું પસંદ કરતા હોય છે. એવામાં આ પ્રકારે ત્રણસો ને પચાસ કિલોગ્રામ જેટલો જે આ સડેલી બદામનો જથ્થો મળી આવ્યો છે તેને લઈને ચકચાર મચી જવા પામી છે. હાલ તો ફૂડ વિભાગની ટીમ દ્વારા આ ડ્રાયફ્રૂટ એટલે કે સડેલી બદામનો જથ્થો છે તેનો ઘટના સ્થળે જ નાશ કર્યો છે, પરંતુ તપાસમાં એ પણ ખુલ્યું છે કે આ પેઢી પાસે કોઈ પણ પ્રકારની વેચાણનું લાયસન્સ નહોતું, એટલે કે નોટિસ પણ ફટકારવામાં આવી છે. પરંતુ અત્યાર સુધીમાં લોકો સાથે ખુલ્લેઆમ જે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવ્યા છે, ત્યારે આ લોકોના આરોગ્યની લઈને ક્યાંક ને ક્યાંક અનેક સવાલો છે તે હાલ તો આ પેઢી વિરુદ્ધ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.
મોરબીના વાવડીમાં વેસ્ટેજ કલેક્શન ન થયું હોવાથી સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ભક્તિનગર સોસાયટીના રહીશો રસ્તા પર ઉતરી આવ્યા. રસ્તા પર બેસીને વેસ્ટેજ કલેક્શન શરૂ કરાવવાની માંગ કરી છે. સ્થાનિકોએ રસ્તા પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. ત્રણથી ચાર દિવસથી વિસ્તારમાં વેસ્ટેજ કલેક્શન ન થયું હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. સ્થાનિકોના વિરોધને પગલે કોર્પોરેશનના અધિકારીઓ દોડી આવ્યા. અધિકારીઓએ વેસ્ટેજ કલેક્શનની ખાતરી આપીને મામલો થાળે પાડ્યો. સંવાદદાતા દેવ ફોન લાઈન પર જોડાયા છે. દેવ, વાવડીમાં વેસ્ટેજ કલેક્શન ન થયું હોવાથી સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, શું વિગત?
જી, ચોક્કસથી મેં જણાવી દઉં કે ઘણા સમયથી સ્થાનિક વાવડી જે વિસ્તાર છે, ગામ વિસ્તાર છે, ત્યાં અનેક સમસ્યાઓ છે. અત્યારે હાલ જે સ્થાનિકો છે તેને જે કચરો છે તેમજ સ્ટ્રીટ લાઇટ છે અને રસ્તા અને જે ઉભરતી ગટરનો પ્રશ્ન છે, ત્યારે કોર્પોરેશનના જે કર્મચારીઓ અને અધિકારીઓ આવ્યા હતા અને સમજાવટપૂર્વક અત્યારે હાલ જે મામલો છે થાળે પાડવામાં આવ્યો છે.
બિલકુલ દેવ, જાણકારી બદલ આભાર. રાજકોટ ભાવનગર હાઈવેની કામગીરીમાં પોલમ પોલ ચાલતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. કોંગ્રેસ તાલુકા પ્રમુખ નિશિત ખૂંટે વિડીયો બનાવી તંત્ર પર પ્રહાર કર્યા. રોડનું ખાતમુહૂર્ત થયું તો કામ શરૂ કેમ નથી થતા? કાચો માલ નાખીને ખાડા પૂરવાની કામગીરી શા માટે? રસ્તા પર કપચી નાખતા લોકો અકસ્માતનો ભોગ બનતા હોવાની વાત તેમણે કરી છે.
થોડા દિવસ પહેલા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ભાવનગર હાઈવેને લઈને ચક્કાજામ કરવામાં આવેલ હતું, ત્યારે રાજકોટ તાલુકા પંચાયતના સદસ્ય ચેતનભાઈ પાણ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે રોડનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને સાંસદ પરસોત્તમ રૂપાલા સાહેબ દ્વારા કરવામાં આવેલું હતું. તો અને વરસાદ જ્યારે રહી જશે, ચોમાસું પતી જશે એટલે રોડનું કામ ચાલુ થઈ જશે. તો હવે હું આજે અત્યારે હાલમાં આપ જોઈ શકો છો રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ઊભો છું અને આ જોવો ડામર કામ ચાલુ થઈ ગયું છે. આ જોવો, અને આ આ ડામર કામ ચાલુ થયું છે કે આ ભાજપનો ભ્રષ્ટાચાર છે કે આવી જ રીતે રોડા નાખીને ખાડા પૂરવાના છે. મારે વિનંતી છે ભાજપ સરકારને કે આવા રોડા નથી નાખવા, સરકારને આ બંધ કરો તમારી માયા લીલા. આજે આ ખાડાને કારણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર અસંખ્ય એક્સિડન્ટમાં વધારો થયો છે, તો આ રોડા બંધ કરો અને જે તમે રોડનું ખાતમુહૂર્ત કર્યું છે રોડ ક્યારે ચાલુ થાય છે એ અમારી નમ્ર વિનંતી છે.
રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ભાભરમાં ભવ્ય સ્વાગત થયું. સ્વરૂપજીના સ્વાગત સમારોહમાં કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર હાજર રહ્યા. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર અને ભાજપના મંત્રી સ્વરૂપજી ઠાકોર વચ્ચે રમૂજી સંવાદ થયો. ગેનીબેન ઠાકોરે કહ્યું કે મારો આભાર માનો, મેં સીટ ખાલી કરી તેના માટે. સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા ગેનીબેન ઠાકોરે શુભકામના આપી છે.
તો મંત્રી સ્વરૂપજી ઠાકોરનું અહીંયા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વરૂપજીના સ્વાગત સમારોહમાં ગેનીબેન ઠાકોરની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી અને આ બંને વચ્ચે રમૂજી સંવાદ છે તે પણ જોવા મળ્યો. ગેનીબેન અને સ્વરૂપજી વચ્ચે આ રમૂજી સંવાદ છે તે થતો જોવા મળ્યો. મારો આભાર માનો, મેં સીટ ખાલી કરી તેના માટે તેવો સંવાદ ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ અહીંયા આ પ્રકારના દ્રશ્યોને સ્વરૂપજીનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવાર દરમિયાન જૂનાગઢમાં વિદેશી દારૂ પકડાયો છે. પોલીસે ખામધ્રોળ વિસ્તારમાંથી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો. યશ કટારા નામનો શખ્સ વિદેશી દારૂ લાવીને મકાનમાં રાખતો હતો. બાતમી મળતા પોલીસે આરોપીના ઘરે દરોડા પાડ્યા. દરોડામાં બાર લાખ છોતેર હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપી પકડાયા છે. પોલીસ કાર્યવાહીમાં બે બુટલેગરો ફરાર થતા તેમની શોધખોળ શરૂ કરાઈ છે. વડોદરાના અકોટામાં બેફામ ટ્રકનો કહેર જોવા મળ્યો. ટ્રક ચાલકે એક્ટિવા પર સવાર યુવકને ટક્કર મારી. દાંડિયા બજાર બ્રિજ પર અકસ્માતમાં ધીર પટેલ નામના યુવકનું મોત થયું. યુવકે જન્મદિવસે જીવ ગુમાવતા પરિવારજનોમાં શોકનો માહોલ છે. યુવક દિવાળીની રોશની જોવા નીકળ્યો હતો અને તેને કાળ ભરખી ગયો. તો જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. એક્ટિવા પર સવાર યુવકનું મોત થયું છે. વડોદરાના અકોટામાં બેફામ ટ્રકનો કહેર વધુ એક વખત જોવા મળ્યો. દાંડિયા બજાર બ્રિજ પરનો આ બનાવ છે. ટ્રક ચાલકે એક્ટિવા પર સવાર યુવકને ટક્કર મારી હતી. દાંડિયા બજાર બ્રિજ પર અકસ્માતમાં ધીર પટેલ નામના યુવકનું મૃત્યુ થયું છે. યુવકે પોતાના જન્મ દિવસે જીવ ગુમાવતા પરિવારજનોમાં શોકનો માહોલ છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના અકોટામાં ફરી એક વખત બેફામ બેફામ ટ્રકનો કહેર જોવા મળ્યો, શું વિગત?
નેહા, ગઈકાલે મોડી રાતની આ ઘટના છે. શહેરમાં જે રીતે રોશની કરવામાં આવી છે એ જોવા માટે આ યુવક નીકળ્યો હતો. અઢાર વર્ષનો યુવક છે, ટ્રકની ટક્કરે એનું મોત થયું છે. ઘટના સ્થળે જ મોત થયું હતું. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી, પરંતુ જે મૃતક છે એનો ગઈકાલે જન્મદિવસ હતો અને તે જ દિવસે એનું મૃત્યુ થયું છે. શહેરની અંદર બેફામ જે મોટા વાહનો ફરી રહ્યા છે અને એ જીવલેણ સાબિત થઈ રહ્યા છે, એનો આ દાખલો છે. કારણ કે જે રીતે રાત્રે ટ્રક નીકળ્યું અને એમાં યુવકને ટક્કર મારી યુવકનું મોત થયું છે. પરિવારમાં શોકનો માહોલ છે. દિવાળીના તહેવારના દિવસો છે ત્યારે જ આવી ઘટના બનતા પરિવાર અત્યારે શોકમાં છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.
અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં બીઆરટીએસ બસે અકસ્માત કર્યો. બીઆરટીએસ બસે એક બાઇક ચાલકને અડફેટે લીધો. બાઇક ચાલકનો પગ બસના ટાયરમાં આવતા ઇજાગ્રસ્ત થયો. અકસ્માતને લઈને રોષે ભરાયેલા સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી છે. ડેપો પર જઈ રહેલી બસે અકસ્માત કર્યો હતો. તોડફોડ કરનાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. પોલીસે ઘટનાને લઈને હાલ વધુ તપાસ શરૂ કરી છે. દિવાળીના તહેવારમાં આગ અને અકસ્માતના બનાવો વધારે બનતા હોય છે, ત્યારે કોઈ પણ આકસ્મિક સંજોગોમાં લોકોની સેવામાં એકસો આઠ ઇમરજન્સી સેવા ખડે પગે હોય છે. ભરૂચ જિલ્લામાં દિવાળીના તહેવારોમાં એકસો પચાસ આસપાસ કેસ નોંધાતા હોય છે, જેને લઈને જિલ્લાની એકસો આઠ ઇમરજન્સી સેવા તૈયાર રાખવામાં આવી છે. કોઈ પણ સંજોગોને પહોંચી વળવા જિલ્લામાં કુલ ચાલીસ જેટલી એમ્બ્યુલન્સની ટીમના એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ સતત ખડે પગે છે.
જે ત્રણ દિવસ મહત્વના છે, જેમ કે દિવાળી, નવ વર્ષ અને ભાઈબીજ. અને જૂના આંકડાઓના જે પૃથ્થકરણ કરીને જોઈએ તો છેલ્લા ત્રણ ચાર દિવસ ત્રણ ચાર વર્ષના ડેટાના આધારે ઇમરજન્સીમાં ઘણો એવો વધારો દેખાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ટોટલી ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં નોર્મલ એકસો ચાર જેટલા ઇમરજન્સીસ ડેલી નોંધાતી હોય છે, પણ નવ વર્ષ દિવાળીના દિવસે લગભગ એકસો બત્રીસ એટલે કે સત્તાવીસ ટકા જેટલો વધારો, એકસો તેત્રીસ એટલે નવ વર્ષના દિવસે એમાં પણ અઠ્ઠાવીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે અને ભાઈબીજના દિવસે લગભગ એકવીસ ટકા એટલે કે લગભગ એકસો પચીસ જેટલા કેસો નોંધાવાની શક્યતા દેખાઈ રહી છે. તો આ દિવાળીના ત્રણ દિવસ દરમિયાન આજે વધારાને પહોંચી વળવા માટે ટોટલી ભરૂચ જિલ્લામાં ચાલીસ એમ્બ્યુલન્સ અને એકસો ત્રીસ જેટલા ઈએમટી પાયલોટોનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો સ્ટોક પણ સમય પહોંચાડી દેવામાં આવ્યો છે, જેથી કોઈ કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તરત જ આપણે ત્યાં પહોંચી શકીએ. આ સાથે એક એકસો આઠ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ એવો બનાવ બને તો તરત એકસો આઠને કોલ કરજો, એ એકસો આઠ ઇમરજન્સી આપને દ્વારે તરત હાજર થઈ જશે.
અયોધ્યામાં દીપોત્સવ લઈને વિશ્વ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સરયુ નદીના કિનારે ઓગણત્રીસ લાખથી વધુ દીવા પ્રગટાવીને નવો વર્લ્ડ રેકોર્ડ બનશે. ત્રીસ હજારથી વધુ સ્વયંસેવકોએ છપ્પન ઘાટ પર ઓગણત્રીસ લાખથી વધુ દીવા સજાવ્યા. દીપોત્સવને લઈને ગ્રીનિઝ બુકમાં નવો રેકોર્ડ નોંધાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દીપોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગઈકાલે સરયુ નદીના કિનારે આરતીમાં સામેલ થયા હતા એકવીસ હજાર લોકો. દિવાળી નિમિત્તે રામનગરી અયોધ્યાને રંગબેરંગી રોશનીથી શણગારાયું છે. તો જે પ્રકારે આ સુંદર દ્રશ્ય જોવા મળી રહ્યા છે અયોધ્યાના, અને તેને જ લઈને હવે જે ગિનીઝ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળવાનું છે. અયોધ્યામાં દીપોત્સવને લઈને વિશ્વ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સરયુ નદીના કિનારે ઓગણત્રીસ લાખથી વધુ દીવા પ્રગટાવીને આ નવો વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવશે. ત્રીસ હજારથી વધુ સ્વયંસેવકોએ છપ્પન ઘાટ પર ઓગણત્રીસ લાખથી વધુ દીવા સજાવ્યા છે અને અહીંયા સુંદર એ પ્રકારનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. દીપોત્સવને લઈને ગિનીઝ બુકમાં નવો રેકોર્ડ નોંધાવાશે.
મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ દીપોત્સવ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહીને પોતાની હાજરી નોંધાવવાના છે. આ તમામ પ્રકારની તૈયારીઓ છે તે સ્વયંસેવકો દ્વારા કરી દેવામાં આવી છે અને આ તમામ તૈયારીઓ બાદ આ દીવા છે તે ઝળહળી ઉઠશે. ભુજના સ્મૃતિવનમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી. વિવિધ સંસ્થાઓના સહયોગથી દિવાળીની ઉજવણીના ભાગરૂપે સ્મૃતિવનમાં એકાવન હજાર દીવડાઓને પ્રગટાવવામાં આવ્યા છે, જ્યાં દીપોત્સવની ઉજવણીને માણવા મોટી સંખ્યામાં શહેરીજનોએ હાજરી આપી હતી. છેલ્લા ત્રણ વર્ષથી ધનતેરસના દિવસે યોજાતા આ દીપોત્સવમાં વિવિધ સંસ્થાઓ અને દાતાઓના સહયોગથી કાર્યક્રમ યોજાયો.
સ્મૃતિવન મધ્યે ભવ્યાતિ ભવ્ય દીપ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ચાર વર્ષથી માનનીય શ્રી દિલીપભાઈ દેશમુખ, જેને આપણે હુલામણા નામથી દાદા તરીકે ઓળખીએ છીએ, જે અંગદાન અભિયાનના પ્રણેતા છે, એમના માર્ગદર્શન નીચે સ્મૃતિવન મધ્યે દીપોત્સવનું આયોજન થાય છે. એકાવન હજાર દીવડા આજે પ્રગટાવવામાં આવ્યા અને સાથે બધી બહેનો લાલ સાડીમાં સજ્જ થઈ અને રાસોત્સવ પણ માણ્યો. મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો આ દીપોત્સવ કાર્યક્રમમાં જોડાયા અને આ ભવ્ય કાર્યક્રમના સાક્ષી બન્યા.
તો પ્રકાશ પર્વમાં દ્વારકાધીશ મંદિર ઝળહળી ઉઠ્યું છે. દ્વારકામાં જગત મંદિરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જગત મંદિરમાં ધામધૂમથી દિવાળી ઉજવાશે. દિવાળી વેકેશનને પગલે દ્વારકામાં ભીડ જોવા મળતી હોય છે. તહેવારને પગલે દ્વારકાધીશ મંદિરના તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા પણ કરી દેવાઈ છે. Welcome back. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓની ઠેર ઠેર હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકશાહી વિરોધી ગતિવિધિઓ સામે દેશભરમાં પ્રદર્શન થઈ રહ્યું છે. પ્રદર્શનકારીઓએ વિરોધનો નો કિંગ્સ નામ આપ્યું છે, જેમાં ટ્રમ્પની માઇગ્રેશન, એજ્યુકેશન અને સિક્યુરિટી પોલિસીનો લોકો વિરોધ કરી રહ્યા છે. વોશિંગ્ટન, ન્યુયોર્ક, શિકાગો સહિતના શહેરોમાં હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓએ બેનરો સાથે ટ્રમ્પની નીતિઓનો વિરોધ કર્યો છે. લંડન સ્થિત અમેરિકાના દૂતાવાસ બહાર મોટી સંખ્યામાં લોકોએ પ્રદર્શન શરૂ કર્યું છે. તો જ પ્રકારે ટ્રમ્પની આ નીતિઓ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેને જ લઈને અનેક લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. લોકશાહી વિરોધી ગતિવિધિઓમાં હાલ ટ્રમ્પ સામે લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. પ્રદર્શનકારીઓએ વિરોધને નો કિંગ્સ નામ આપ્યું છે. માઇગ્રેશન, એજ્યુકેશન પોલિસીનો જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને અત્યારે લોકો રસ્તા પર ઉતર્યા છે.
પાકિસ્તાન અને અફઘાનિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. કતારના વિદેશ મંત્રાલયે યુદ્ધ વિરામની જાહેરાત કરી. દોહા બેઠક પછી કતારે પોસ્ટ કરીને માહિતી આપી છે. યુદ્ધ વિરામ છતાં પાકિસ્તાને અફઘાનિસ્તાન પર હુમલો કર્યો. તાલિબાને પાકિસ્તાની હુમલાની નિંદા કરી છે. તો યુદ્ધ વિરામ છતાં પણ પાકિસ્તાને ફરી એક વખત ત્યાં પણ અવરચંડાઈ કરી છે. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર હુમલો કર્યો છે. યુદ્ધ વિરામ છતાં હુમલો થતા અફઘાનિસ્તાને તેની નિંદા કરી. ફરી એકવાર ભારતનું નામ રોશન કર્યું છે ભારતની દીકરીએ. ગુજરાતની દીકરીએ દેશની શાન વિશ્વ ફલક પર વધારી છે. તુલસી ચેમ્પિયને ગોલ્ડ જીત્યું છે અને આ તુલસી ચેમ્પિયન એટલી જોરદાર ફાઇટર છે કે તેનાથી બચીને રહેવાનું અમે તો ખાઈશું, પણ કેમ, શેમાં જીત્યો છે તુલસી ચેમ્પિયને ગોલ્ડ, આવો જણાવીએ.
તુલસી ચેમ્પિયનના પંચથી સાવધાન. એક જ વર્ષમાં સાતસો ખેલાડીને હરાવ્યા. બ્રોન્ઝ, સિલ્વર, ગોલ્ડ દેશને નામ કર્યા. સેલ્ફ ડિફેન્સમાં દીકરીઓની પ્રેરણા. આ છે તુલસી ચેમ્પિયન. માત્ર ઓગણીસ વર્ષની છે તુલસી બ્રહ્મભટ્ટ અને તેણે દુનિયામાં ભારતનું નામ રોશન કર્યું છે. તુલસી પાસેથી જ સાંભળો તેની સિદ્ધિ વિશે.
હું ઇન્ટરનેશનલ રમવા ગઈ હતી, ઓર્લેન્ડો કરાટે ઓપન ચેમ્પિયનશિપ, જે ફ્લોરિડા યુએસએમાં થઈ હતી. એમાં થર્ટી પ્લસ કન્ટ્રીઝ હતા અને seventy seven hundred plus athletes હતા. એમાં મેં back to back four to five rounds કરીને દેન ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ હાંસિલ કર્યું.
નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટ અમેરિકાના ફ્લોરિડામાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે કોમ્પિટિશનમાં તુલસીએ કુમેતીમાં ગોલ્ડ અને સેલ્ફ ડિફેન્સમાં સિલ્વર મેડલ જીત્યો છે. આ જ વર્ષે ત્રણ દેશના સાતસોથી વધુ ખેલાડીઓને તુલસી હરાવી ચૂકી છે. દેશનું નામ રોશન કરનાર તુલસીનું અમદાવાદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત થયું હતું. લોકોએ રાષ્ટ્રધ્વજ આપીને ભારત માતા કી જયના નારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. જણાવીએ કે તુલસીએ અગાઉ પણ અનેક વખત કરાટેમાં મેડલ જીત્યા છે. બે હજાર બાવીસમાં દુબઈમાં ગોલ્ડ મેડલ, બે હજાર ચોવીસમાં અમેરિકામાં ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. આશા રાખીએ કે આમ જ તુલસીના પંચ અને કિક દેશનું નામ રોશન કરતા રહે અને તે દેશની દીકરીઓ માટે પ્રેરણારૂપી બનતી રહે. Vinod Sharma, V T V news, Kheda.